પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય રામાપીરનું મંદિર બનાવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, બ્રાહ્મણો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભજન અને ભોજન સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે ભજન અને ભોજનનો કાર્યક્રમ, સંતવાણી એવા અન્ય કાર્યક્રમ યોજાયા. આ પ્રસંગે ઉપસ્થિત કોલ્હાપુર સરપંચ રબારી લાખાભાઈ માધાભાઈ ઠાકોર, ઠાકરસિંહ મેવાજી, રબારી જામાભાઈ પીરાભાઈ, રબારી ગોવાભાઈ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા, રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ,
આજરોજ મારા ગામ કોલ્હાપુર શ્રી રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 5/7/2024થી 7/7/2024 સુધીની હતી અને એ આજે પરિપૂર્ણ સંપૂર્ણ થઈ. મારા ગામના સમગ્ર અઢારે આલમના જે ગામ લોકો જે છે એને બધાએ સમગ્ર પરિપૂર્ણ કરી અને ધામધૂમથી ઉજવી.
શું નામ તમારું?
લાખાભાઈ માધાભાઈ રબારી.
આજે અમારા ગામના કોલ્હાપુર ગામમાં રામદેવપીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ત્રણ દિવસ માટે હતી. આજે પૂર્ણતા છે. 5, 6 અને 7 આખું ગામ ધામધૂમથી પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો અને સંપૂર્ણપણે પ્રતિષ્ઠા પૂર્ણ થઈ અને સૌએ સાથે મળીને ભોજન લીધું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ઠાકરસિંહભાઈ મેવાભાઈ, કોલ્હાપુર.